હાલ પૂછવાથી કંઈ સારું નથી થઈ જતું સાહેબ, પણ એક આશા જરૂર મળે છે કે દુનિયાની ભીડમાં પણ કોઈ આપણું છે. સાહેબ, જે ભૂલ સંભળાવે તે પારકા અને જે ભૂલ સમજાવે તે આપણા પોતાના કહેવાય. સાહેબ, માણસને મળતી બધી વસ્તુ કંઈ તેની મહેનતથી નથી મળતી, ક્યારેક કોઈના મળેલા આશીર્વાદ પણ તેમાં સામેલ હોય છે. સાહેબ, આ જિંદગીની સફરમાં નથી કોઈને ફાયદો પસંદ કે નથી કોઈને વાયદો પસંદ, બસ બધાને પોતાનો ફાયદો જ પસંદ છે. સાહેબ, માણસ તો ખૂબ જ મજબૂત છે, પરંતુ તેમની અનેક લાગણીઓ છે તે પોતાને થકવી દે છે. અમે નહીં સમજાવી શકીએ મારા વાલા, સમજાવવા માટે તો સાચો સમય સમજાવશે કે સાચા કોણ હતા. સંબંધ અને પ્રેમ એ તો ગરજના પાટા ઉપર ચાલતી રેલગાડી છે. સ્ટેશન આવે એટલે લોકો ઉતરી જ જવાના. દરેક બાબતને સાબિત નહીં કરી શકું સાહેબ, હું માણસ છું, ગણિતનો કોઈ પ્રમેય નહીં. જિંદગીની દોડ જ અજીબ છે. જીતી જઈએ તો આપણા પાછળ છૂટી જાય છે અને હારી જઈએ તો આપણા જ પાછળ છોડી જાય છે. તમારા દુઃખને પોતાનું દુઃખ બનાવી લે એવા મિત્રો ભાગ્યશાળી લોકોને જ મળે છે. છે બસ અઢી અક્ષરનું નામ, પણ બેજાન જિંદગીમાં પણ જાન પૂરી દે છે સાહેબ. સાહેબ, મિત્ર રાખો ને તો સિંહ જેવા રાખજો, કારણ કે શિકાર તો કૂતરા પણ કરે છે. સાહેબ, અવસરનો સમયસર ઉપયોગ કરતા રહેજો, કારણ કે તે બરફ જેવો હોય છે. વિચારતા રહીએ ત્યાં તો ઓગળી જાય છે. મિત્રો, આજનો સુવિચારનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે. નમસ્કાર.